નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. છોટાઉદેપુરમાં જય જવાન કુમાર છાત્રાલયથી એક વિદ્યાર્થી ગુનાટા ગામના અરવિંદભાઈ રાઠવાનો અગ્નિવીરમાં સિલેક્શન થતા છાત્રાલયના યુવાનો અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. છોટાઉદેપુર ખાતે આવેલ જય જવાન છાત્રાલયના યુવાન અરવિંદભાઈ રાઠવાનું અગ્નિવીરમાં સિલેક્શન થતા જય જવાન છાત્રાલયના ટ્રસ્ટી ગોપાલભાઈ રાઠવા દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને ભોપાલ ખાતે ટ્રેનિંગમાં મોકલવામાં આવ્યા હતા. જય જવાન કુમાર છાત્રાલયના યુવાનો અગ્નિવીરમાં સિલેક્શન થતા છોટાઉદેપુર નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરી વિદાય આપી હતી.
રાઠવા અરવિંદભાઈ રામસિંહભાઈ. તેમજ હું 1થી 12 ધોરણ આશ્રમ શાળા રૂનવાડમાં અભ્યાસ કરીને પછી મારે કંઈ કોન્ટેક્ટ નહીં હતું ઉદયપુર રહેવાનું. તેમજ ગોપાલ સરના કોન્ટેક્ટથી અમે નગરપાલિકા હોસ્ટેલની સુવિધા છે એવું સાંભળ્યું ગ્રુપમાં. પછી અમે આ હોસ્ટેલની સુવિધામાં રહેવા આવ્યા. ત્યાંથી અમને ભરતી કરવાનો મોકો પણ મળ્યો.
અને સાથે સાથે છોટાઉદેપુર તાલુકાના બીજા ત્રણ યુવાનો પણ અગ્નિવીરમાં સમાવેશ થતા તેમનું પણ જય જવાન કુમાર છાત્રાલયના ટ્રસ્ટી ગોપાલભાઈ રાઠવા દ્વારા અને છાત્રાલયમાં રહેતા યુવાનો દ્વારા તેઓને પણ ભાવભીની વિદાય આપવામાં આવી હતી. મહત્વની બાબત એ છે કે છાત્રાલયમાં ભણીને પણ યુવાનો દેશ માટે કંઈ પણ કરી શકવાની ભાવના ધરાવે છે, તે જય જવાન કુમાર છાત્રાલયના રિટાયર્ડ આર્મીમેન ગોપાલભાઈ રાઠવા દ્વારા સિદ્ધ કરી બતાવ્યું છે.
જય ભારત. આજ રોજ જય જવાન કુમાર છાત્રાલયમાંથી અમારા એક વિદ્યાર્થીનું આર્મીમાં સિલેક્શન થતાં આજે એમનું કુમાર છાત્રાલય વતી ભાવભીનું વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે. એ વિદ્યાર્થી આજે અહીંથી છોટાઉદેપુરથી વડોદરા, વડોદરાથી ભોપાલ ટ્રેનિંગ ખાતે જશે અને આવનારા સમયમાં પણ જય જવાન કુમાર છાત્રાલયમાંથી અનેકો વિદ્યાર્થી તૈયાર થઈને દેશની રક્ષા ખાતર જાય એવી આશા સાથે હું ગોપાલભાઈ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.